નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું રિયાઝ મીર. મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને પરીક્ષા ચાલી રહી છે, તો પરીક્ષા વિશે આ રચના દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો સાંભળે કે પેપર શું છે, પરીક્ષા શું છે, એ વિશે થોડી વાત લખી છે કે પેપર નથી આ કોઈ સપનાનું કાગળ છે જાણજો, કે પેપર નથી આ કોઈ સપનાનું કાગળ છે જાણજો, સાચા હૃદયથી તમે પરીક્ષાને માણજો, કે સાચા હૃદયથી તમે પરીક્ષાને માણજો. અને બગડેના સમય આખા વર્ષનો એ જોજો, કે બગડેના સમય આખા વર્ષનો તમે જોજો, ધારી ધારીને એક પ્રશ્ન તમે પ્રમાણજો, કે ધારી ધારીને એક પ્રશ્નને પ્રમાણજો, કે પેપર નથી આ કોઈ કોઈના સપનાનું કાગળ છે તમે જાણજો. મા બાપે સપના સેવ્યા છે તમારે માટે. અને આગળ લખું છું કે લક્ષ્ય કરજો હાસિલ પેલા અર્જુનની માફક, કે લક્ષ્ય કરજો હાસિલ પેલા અર્જુનની માફક, ગાંડીવની દોરીને લક્ષ્યાંક પર તાણજો, ગાંડીવની દોરીને લક્ષ્યાંક પર તાણજો, કે પેપર નથી કોઈ સપનાનું કાગળ છે જાણજો, કે સપનાનું કાગળ છે જાણજો. અને હથેળીની રેખાને બદલવાની મળી છે તક આ, કે હથેળીની રેખાને બદલવાની મળી છે તક આ, અજવાસ આ તકને થોડી તો સંભાળજો, કે અજવાસ આ તકને થોડી તો સંભાળજો, કે હથેળીની રેખાને બદલવાની મળી છે તક આ, કે અજવાસ આ તકને થોડી સંભાળજો. પેપર નથી આ કોઈ સપનાને કાગળ છે જાણજો, સાચા હૃદયથી તમે વિદ્યાર્થીઓ પરીક્ષા માણજો, પરીક્ષા માણજો, કે સાચા હૃદયથી તમે પરીક્ષા માણજો. અને વિદ્યાર્થી ભાઈ બહેનો ઉત્સાહ હોવો જોઈએ, કે ઉત્સાહથી ભરેલી એક ડગર હોવી જોઈએ ને ભય વિનાની એકાદ સફર હોવી જોઈએ. પડકાર આવે પળે પળ જીવનમાં, એણે જીરવવાની ઈચ્છાઓ તત્પર હોવી જોઈએ, કે એને જીરવવાની ઈચ્છાઓ તત્પર હોવી જોઈએ. અને સરળ નથી હોતી મંજિલ પામવી, કે સરળ નથી હોતી મંજિલ પામવી, હારની પણ જીવનમાં અસર હોવી જોઈએ, કે હારની પણ જીવનમાં અસર હોવી જોઈએ. અને દિશા ચોક્કસ હોવી જરૂરી અજવાસ, દિશા ચોક્કસ હોવી જરૂરી અજવાસ, નકશાની પણ ખબર હોવી જોઈએ, નકશાની પણ ખબર હોવી જોઈએ, કે ઉત્સાહથી ભરેલી એક ડગર હોવી જોઈએ, ભય વિનાની એકાદ સફર હોવી જોઈએ. Thank you. મારા આવા જ નવી કવિતાઓના આપને વીડિયો મળતા રહેશે, તો મારી યુટ્યુબ ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.